નવચેતના આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે આઈડિયા વિડીયોમાં આપેલ જાણકારી તમે સમજ્યા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત છે બંગડીમાં અનાજ નાખો. દરેક માતા લાઈનમાં બેસે. દરેક માતાની સામે અનાજ અથવા કઠોળ મૂકો. એક માતા બંગડીને થાળીમાં મૂકી વારાફરતી દરેકના માથા ઉપર મૂકશે. હવે દરેક માતા બંગડીની અંદર દાણા નાખે. જેમણે સૌથી વધુ દાણા નાખ્યા હશે તે જીતી જશે. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. દરેક માતા પાસે મમતા કાર્ડ જરૂરથી હશે. તેને એમસીપી કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો જન્મથી 3 વર્ષ સુધીના બાળકો માટે આ કાર્ડનો ઉપયોગ કેવી રીતે કરવો તે જોઈએ. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે, દરેક માતા વારાફરતી જણાવે.
ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો.
આપવામાં આવેલ પ્રવૃત્તિઓ દ્વારા બાળક ધારા પ્રવાહ સાથે બોલવાનો પ્રયત્ન કરે છે. આ ઉંમરે બાળક જુદા જુદા અવાજોનું અનુકરણ કરવા લાગે છે, જેમ કે મામા, પાપા, દાદા. આ ઉંમરે બાળક પોતાની લાગણીઓને અવાજ કરી વ્યક્ત કરે છે, જેમ કે ખુશી અથવા નારાજગીમાં જુદા જુદા અવાજો કરે છે. જ્યારે બાળકને ઘરમાં કોઈ વસ્તુ બતાવી પૂછવામાં આવે છે કે તે ક્યાં મૂકવામાં આવ્યું છે, ત્યારે બાળક સાચો જવાબ આપે છે. જ્યારે બાળકને કોણ, શું અને ક્યાં જેવા પ્રશ્નો પૂછવામાં આવે છે, ત્યારે તે સાચો જવાબ આપે છે.
બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.